સોજિત્રાના ધારાસભ્યની રજૂઆતથી તારાપુર ગાંધીનગર બસ ચાલુ કરવામાં આવી. સોજીત્રા વિધાનસભાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલની વારંવાર રજૂઆતને ધ્યાનમાં લઈ ગુજરાત સરકારના વાહન વ્યવહાર વિભાગ દ્વારા તારાપુરથી ગાંધીનગર વાયા સોજીત્રા, ડભોઈ, અલિન્દ્રા, રધવાજણ, ખેડા, બારેજા, અમદાવાદ અને રાણીપ રૂટની નવી બસ ફાળવવામાં આવી, જેને તારાપુર બસ સ્ટેન્ડ ખાતેથી ધારાસભ્યના વરદ હસ્તે લીલી ઝંડી આપી શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે તારાપુર તાલુકા સંગઠન પ્રમુખ પ્રવીણભાઈ વાઘેલા, મહામંત્રી ધર્મેન્દ્રભાઈ પટેલ, જિલ્લા પંચાયત સભ્ય અરવિંદભાઈ પરમાર, તારાપુર તાલુકા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ, આણંદ જિલ્લા સહકારી સંઘના ચેરમેન રજનીકાંતભાઈ પટેલ, કેળવણી મંડળના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ, અર્બન બેંકના ચેરમેન ઠાકોરભાઈ પટેલ, પૂર્વ જિલ્લા મહામંત્રી છત્રસિંહ જાદવ, પૂર્વ સરપંચ રાજુભાઈ પટેલ, અમૂલ ડેરીના ડિરેક્ટર ચંદુભાઈ પરમાર, એસટી વિભાગના અધિકારી, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો, પદાધિકારીઓ, કાર્યકર્તાઓ, એસટી વિભાગના કર્મચારીઓ તેમજ સ્થાનિક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
Divya Sardar news, सब पर नजर, सबकी खबर।